પંચાયત ખાતે રાધનપુર તાલુકાના તમામ સરપંચોની મિ- મિટિંગ કરવામાં આવેલ. મિટિંગ દરમિયાન મારી દેવ ગ્રામ પંચાયત સરપંચ તર- અ, છું, હાલ હું સરપંચ છું, એટલે તાલુકાના યુનિયનના અધ્યક્ષ તરીકે મારી નિમણૂક કરવામાં આવેલ છે અને તાલુકાના તમામ સરપંચોના કોઈ પણ પ્રશ્નો હશે તો એ તમામ પ્રશ્નોએ અમે લડત આપીશું અને કોઈ પણ સરપંચને કોઈ પણ પ્રકારનો અન્યાય ના થાય એની પૂરેપૂરી ખબર રાખીશું.
મુકેશભાઈ, મારું ગામ બાદલપુરા છે. આ રાધનપુર તાલુકામાં જે અમારી સરપંચની એસએસસી કમિટી રચવામાં આવી, એમાં પ્રમુખ તરીકે મારી વરણી કરી છે. અમુક કામના જે પ્રશ્ન છે, જે મુદ્દા છે, એને વાચા આપવા માટે થઈને અમે પ્રમુખ રાધનપુર તાલુકાના દરેક ગામના પ્ર- સરપંચો ભેગા થઈને અ, પ્રમુખ તરીકે જે મારી વરણી કરી, દરેક સરપંચનો હું ખૂબ આભાર માનું છું. અને દરેક કામમાં અમે દરેક સરપંચો ભેગા મળીને અમે જે મુદ્દા હશે, અમારા પડતર મુદ્દા, કોઈ વિકાસના કામોના મુદ્દા હશે, કોઈ તો ગમે તે મુદ્દા માટે અમે બધા સરપંચો મળીને ભેગા થઈને કામ કરશું. ભારત માતાની જય.